Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો તમારું બધાનું સ્વાગત છે. વાગી ગયા 6:30 વાગવા આવ્યા અને પપ્પા નાવા ગયા. લે મય પોકાય કે નહીં પોકાતી? આ બાજુ જો વિમાન જેવું કશું જાય. જો મમ્મી, લાઈટ વાળું દેખાય, વિમાન જ લાગે ને. આ બાજુમાં પેલું જાય. પહેલી વાર આવું લાઈટ વાળું વિમાન છે. હા, આમ તારા જેવું નહીં દેખાતું. તો પક્ષીઓ એ ઉડી રહ્યા, હવે ઉઠી ગયા પક્ષીઓ એ બધા.
હોય હવા પડી એટલે ઉઠી જાય તરત.
ચીચી ચૂચું ચાલુ થઈ જાય. અરે, પોણી શેનું આવ્યું બધું? તો મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ. અને આ બાજુમાં અપરાજિતા કાઢી દીધી ને એટલે સુકાઈ ગઈ. નીચેથી કાપી દીધી, વધારાની હતી ને એટલે. અને બીજી આ વ્હાઈટ વાળી એ રાખી. તો ચલો મળીએ સ્કૂલથી આવી.
તો મિત્રો, 12:10 થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવ્યા છીએ. જોઈએ હવે, હજુ હાથ પગ મોઢું ધોવાનું બાકી છે, કપડાં બદલવાના પણ બાકી છે. આપણે દૂધ લાવી દીધું છે અને આ બાજુ રોટલી બને છે. કાલ રોટલી બનવાની બાકી હતી, શાક બની ગયું હતું અને આજે શાકે બની ગયું અને રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે. બરાબર? તો રોટલીનો લોયા કાલવાળા અને સબ્જી બનાવી છે. શું બનાવે? કોબી, કોબીનું શાક, રોટલી.
આ બાજુ ટમેટા અને મરચાંનું શાક.
ટમેટા લાલ મરચાંનું શાક.
બળો ને.
અને તળેલા મરચાં અને છાશ. ટમેટા લાલ ચમ ડબલ બનાવી દે?
ટમેટાનું બનાવ્યું હતું પણ કદાચ ખાટું ખાટું બધું લાગે તો કોબીનું થોડું બનાવી.
ટમેટા નોર્મલ નાખવાના હોય, જેટલા મરચાં એટલા ટમેટા ના નાખ.
ટમેટા.
ટમેટો ખાલી એના પેલા પૂરતું જ હોય.
ટમેટું એક જ નાખી.
કંઈ વાંધો નહીં. તો કોબીની સબ્જી છે અને ટમેટા અને લાલ મરચાંની સબ્જી છે, તળેલા મરચાં છે, રોટલી છે અને છાશ. તો કેટલી વાર લાગશે?
10 મિનિટ લાગશે.
હા?
10 મિનિટ લાગશે રોટલી કરી.
10-15 મિનિટ લાગશે, વાંધો નહીં. હજુ બેન આવ્યા નહીં, તો કૃપાબેન આવે એટલે આપણે જમી લઈએ. અને કપડાં બપડા ધોઈને જો હૂકવી દીધા છે. કૃપાબેન આવે એટલે આપણે જમી લઈએ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આગળ.
તો 1 વાગવા આવ્યો, જમવાનું તૈયાર. અને આજ તો ઘણા દિવસે બનાવ્યું લાલ મરચાં અને ટામેટાનું શાક.
અને કુબીનું.
કોબીજનું શાક, રોટલી ને છાશ. કેવું બન્યું શાક? લાલ મરચાં.
કોબીજનું મસ્ત, લાલ મરચાં ટમેટાનું મસ્ત ખટ મીઠું તીખું.
એ લાલ મરચાંનો ટેસ્ટ ને લીલા મરચાંનો ટેસ્ટ અલગ હોય, ખબર? ડિફરન્સ હોય એ બેની વચ્ચે. લાલ મરચાં થોડા આમ સ્વીટ સ્પાઈસી હોય, ગળાશવાળા હોય થોડા. અને હોજે તો બનાવતા લાપસી હોપડી.
લાપસી. પહેલ બરોબર મસ્ત બનાય રોજ એવી.
તો સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ અને જમી લઈશું. હવે મળીએ આગળ.
બોલો.
તો 6 વાગી ગયા. આ બાજુ મમ્મી ઇસ્ત્રી કરો, આ બાજુ કપડાં વાળવાના પડે, વાળી દો કપડાં. હું એ માથું ધોઈને ફ્રેશ થઈ ગયું, મશીને પડ્યું.
મશીન પડી, બધું રમણ ભમણ પડ્યું કે.
તો એ તો હવે ત્યાં સિલાઈ કરીએ તો બધું રમણ ભમણ જ પડ્યું. બસ તું ઇસ્ત્રી કરી દે, હું કપડાં વાળ દઉં અને પછી મૂકી દઉં બધું હરખું, તું ખાવાનું બનાય.
હા. બધી ચણિયા ચોળી બધી મૂકી દે હરખી.
પેલી બાજુ મેં એક ચણિયો પડી, એને અસ્તર નાખી દીધું અને હજુ એક અસ્તર નાખવાનું બાકી છે. એટલે હવે ખાલી બ્લાઉઝનું કોમ જ બાકી રહ્યું.
હા, અને ખિસ્સો નાખી દીધો મસ્ત મજાનો.
<laughs> કાઢીને બતાય તો ખબર પડે ને.
જો, હવે એને થોડી
તો પોકેટ વાળો ચણિયો કર્યો આ વખતે એક.
સિલાઈ કરી દઈએ એને, અરે ઇસ્ત્રી કરી દઈએ તો મસ્ત બેસી જાય.
તો ચલો મળીએ, મમ્મી જમવાનું બનાવે એ વખતે.
7 વાગ્યા અને પપ્પા આવ્યા ઓફિસથી અને મમ્મી ખાવાનું બનાવે. શું બનાવ્યું મમ્મી?
મિક્સ સબ્જી.
ખીચડી મૂકી કે શાક કરી?
શાક કરી, ખીચડી દેવાનું.
શાક બનાવ્યું, મિક્સ સબ્જી. આ બાજુ ઘી આવ્યું, ગાયનું કે ભેંસનું?
ભેંસનું, હા, ભેંસનું ઘી.
તબેલાની.
જોખ્યું નહીં એટલે કાલ બહેણી જોખી જાય. બહેણી ખાલી બહેણીનું વજન થાય પેલામાંથી ટોટલ જોખ્યું એટલે 1.070 હ. એટલે કે તમે બહેણી ખાલી કંઈ કાલ લેતા હોય એટલે બહેણીનું વજન કરી નાખજો, એટલું પેલામાંથી બાદ કરી એટલે એટલું ઘી એ ભાગ તો પછી કરી દે. ભેંસનું શુદ્ધ ઘી આવ્યું.
અને હું આ બ્લાઉઝમાં મોતી કોળીઓ ને એવું બધું લગાવી દઉં, પછી કાલે રેડી બ્લાઉઝ બતાવીશું નહીં મમ્મી?
હે?
હા.
લાપસી બનાવવાનું કહેતા હતા?
એ હા મમ્મી.
બનાવો.
બનાવો ને તો મસ્ત આમ ઘી આવ્યું, ટેસ્ટ થઈ જાય.
તો આજ તો લાપસી બનશે, મજા આવી જશે ખાવાની. મને તો ચેનની હોબળી હતી મમ્મી લાપસી. તો ચલો મળીએ આગળ.
ચલો તો હવે આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈએ. એસી કરો, બફારો થાય નહીં. આ
જબ્બર બફા. તો 8 વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો લાપસી બનાવી
લાપસી.
અને મિક્સ સબ્જી, ફૂલ ના ફુલા રીંગણ બટાકા, ખીચડી, દૂધ અને ઘી. તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The Happy Home Vlogsને subscribe કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.